Amreli શહેર સ્વચ્છ હશે તો લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ભારત સરકાર દ્વારા તારીખ 17થી 28 સુધી સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત amreli નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી સ્વચ્છતા અંગે લોક જાગૃતિનો સંદેશ નગરજનોને પાઠવ્યો હતો. જો amreli શહેર સ્વચ્છ હશે તો લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે, માટે amreli નગરજનોને શહેર સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી હતી.
આજના ભારત સરકારના આદેશ અનુસાર તારીખ 17થી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત amreli હેડ પોસ્ટ ઓફિસ દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. જેનાથી અમારો તમામ સ્ટાફ લોકોને, amreliના પરિવારજનોને એક સંદેશો પહોંચાડવા માગે છે કે આપણું amreli શહેર જેટલું સ્વસ્થ, સ્વચ્છ અને સાફ સુથરું રહેશે એટલા આપણા લોકો, નાગરિકો પણ સ્વચ્છ રહેશે અને સાફ સુથરા રહેશે, દરેકનું હેલ્થ સારું જળવાઈ રહેશે. તો અમે પોસ્ટલ પરિવાર વતી દરેક નાગરિકોને અપીલ કરીએ છીએ કે આપણે જેટલું amreliની અંદર સ્વચ્છતા રાખશું એટલું આપણને વધારે સારું પરિણામ મળશે. જય હિન્દ.